CM Bhupendra Patel આવતીકાલે દિલ્હીના પ્રવાસે જઈ રહ્યા છે. CM Bhupendra Patel અને મુખ્ય સચિવ કાલે જશે દિલ્હી. દિલ્હીમાં પ્રધાનમંત્રી મોદી સાથે કરી શકે છે મુલાકાત. ગુજરાતના મહત્વના પ્રોજેક્ટ પોલિસી મુદ્દે થશે ચર્ચા. વિકાસ સપ્તાહ કાર્યક્રમ અંગે પણ બેઠકમાં ચર્ચા થઈ શકે. રાજ્યમાં આગામી સમયમાં જે કામ થવાના છે તેના રોડમેપ અંગે પણ ચર્ચા. CM Bhupendra Patel અને મુખ્ય સચિવ આવતીકાલે દિલ્હી જશે. દિલ્હીમાં પ્રધાનમંત્રી મોદી સાથે તેઓ મુલાકાત કરશે. ગુજરાતના મહત્વના પ્રોજેક્ટ પોલિસી મુદ્દે ચર્ચા કરશે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ ફોન લાઈનથી જોડાયા છે. જી હિરેન, આવતીકાલે સીએમ અને મુખ્ય સચિવ દિલ્હી જઈ રહ્યા છે, શું છે કાર્યક્રમ?
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યના મુખ્ય સચિવ રાજકુમાર આવતીકાલે દિલ્હીના પ્રવાસે છે અને દિલ્હી તેઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળી શકે છે એ પ્રકારની માહિતી હાલ સામે આવી છે. મુલાકાતના હેતુની જો વાત કરીએ તો 23 વર્ષ સત્તાકીય રાજકારણની અંદર નરેન્દ્રભાઈ મોદીને પૂરા થયા છે, તેને લઈ અને વિકાસ સપ્તાહનું જે ઉજવણી કરવાની છે એ કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો છે, એને લઈ અને ચર્ચા થઈ શકે છે. આ ઉપરાંત ગુજરાતની અંદર ગુજરાત રાજ્યના અને કેન્દ્રના કેટલાય મોટા પ્રોજેક્ટ ચાલે છે, તો એ પ્રોજેક્ટની ગતિ અને એ પ્રોજેક્ટની સમીક્ષા થાય એ પ્રકારની માહિતી પણ મળી રહી છે. જોકે સવારે પણ જઈ શકે છે અથવા તો બપોરે સાંજે જઈ શકે છે, હજુ સુધી સમય નક્કી નથી થયો, પરંતુ આ બંને લોકો એટલે કે મુખ્યમંત્રી અને મુખ્ય સચિવ આવતીકાલે દિલ્હીના પ્રવાસે જાય તે પ્રકારની માહિતી હાલ મળી રહી છે અને દિલ્હીમાં પણ તેઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળશે એ પ્રકારની માહિતી પણ હાલ મળી રહી છે.
જી આભાર હિરેન, તમામ જાણકારી આપવા માટે.